ઉપકાર. એક વાત કાન ખોલીને સાંભળી લો મોટા ભાઈ, જો એક અઠવાડિયામાં મારા પૈસા પાછા નહીં આપો તો હું તમને છોડીશ નહીં. મનુભાઈ પણ ગુસ્સે થયા હતા. તારા જેવા ભાઈ કરતાં તો શત્રુ સારા. નહીં આપું, જા થાય તે કરી લેજે. શત્રુ હોત તો ખબર પડત, પણ હવે તમે મને શત્રુ કહી જ દીધો છે તો જોઈ લેજો. શત્રુ કરતાં એક દોરા વારા પણ પાછો નહીં રહું. પરસેવાની કમાણી છે, તમે ઓળવી જાઓ એ તો હું નહીં ચલાવી લઉં. યાદ રાખજો, એક અઠવાડિયું તમારું, પછીનો દિવસ અમારો. કરશનભાઈના પત્ની નાથીબહેને જેઠ સામે કાતર જેમ જીભ ચલાવી દીધી. મનુભાઈ અને કરશનભાઈ બંને સગા ભાઈઓ હતા. પાસ પાસે રહેતા હતા. પૈસાના મામલે છેલ્લા એક વર્ષથી ઝઘડો ચાલતો હતો. આજે તો કરશનભાઈ અને એમના પત્નીએ મનુભાઈને ધમકી આપી. મનુભાઈનો દીકરો મહેશ જુવાન હતો અને એકનો એક હતો. તેણે કાકાનો કાટલો પકડી લીધો. કાકા, ખબરદાર જો મારા પપ્પા સામે બોલ્યા છો તો. તમારાથી થાય તે કરી લો, પૈસા નહીં મળે. કરશનભાઈએ અઠવાડિયાની મુદત આપી હતી, પણ અઠવાડિયામાં મનુભાઈ પૈસા એકઠા ન કરી શક્યા. અઠવાડિયાને બદલે 15 દિવસ વીતી ગયા, પણ ન તો પૈસા ભેગા થયા ન તો કરશનભાઈએ કંઈ કર્યું. મનુભાઈને એમ હતું કે આ બધું ગીધડ ધમકીઓ હશે, કશું નહીં થાય, પણ કાળ એની રાહ જોઈને બેઠો હતો. મોડી રાતનો સમય હતો. મહેશ ગેલેક્સી સિનેમા રોડ પરથી પૂરપાટ વેગે પસાર થઈ રહ્યો હતો અને અચાનક એની બાઈક સ્લીપ ખાઈ ગઈ. એક ધડાકા સાથે એ દૂર સુધી ફંગોળાયો. આખો રસ્તો ખાલી હતો. મહેશનો ડાબો પગ ઢીંચણ નીચેથી ભાંગી ગયો અને જમણી સાઈડ આખી છોલાઈ ગઈ. એ દર્દથી રાડારાડ કરતો રહ્યો, પણ રસ્તો અવાવરું અને નિર્જન હતો. ઉપરથી મોડી રાતનો સમય. કેટલીય વાર પછી એક રાહદારનું ધ્યાન એના પર ગયું અને એણે 108 બોલાવી નજીકની પ્રાઇવેટ હોસ્પિટલમાં ખસેડ્યો. ડૉક્ટર હિતેશ પંડ્યાએ એની ટ્રીટમેન્ટ ચાલુ કરી. મહેશ પૂરેપૂરો ભાનમાં હતો. એણે ડૉક્ટરને ઘરનો નંબર આપ્યો અને જાણ કરવા વિનંતી કરી. લગભગ દસેક ફોન થયા પણ કોઈએ ફોન ન ઉપાડ્યો. મહેશને ચિંતા થવા લાગી. એણે ડૉક્ટરને એના પડોશીનો નંબર જોડવા વિનંતી કરી. ડૉક્ટરે ખુદ એના મોબાઈલમાંથી નંબર ડાયલ કર્યો. મહેશે પડોશી ધનસુખભાઈને એક્સિડન્ટની વિગત કહી એને એના ઘરે તપાસ કરવા મોકલ્યા. દસેક મિનિટ પછી ધનસુખભાઈનો વળતો ફોન આવ્યો, પણ એ ફોન નહોતો, ફણધીરનો હતો. એણે ખબર આપ્યા, મહેશ, તારા માતા-પિતાનું ખૂન થઈ ગયું છે. હું ગયો ત્યારે બંને જણ લોહીલુહાણ હાલતમાં ફર્શ પર પડ્યા હતા અને ઘરના દરવાજા ખુલ્લા હતા. મેં બધા પાડોશીઓને બોલાવી લીધા છે અને પોલીસને જાણ કરી દીધી છે. સમાચાર સાંભળીને મહેશ આખી હોસ્પિટલ ધણધણી ઊઠે એમ ચીસ પાડી ઊઠ્યો. ઇન્સ્પેક્ટર ઘેલાણી અને કોન્સ્ટેબલ નાથુ ઘટના સ્થળ પર ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા હતા. મનુભાઈ અને એના પત્ની અનસૂયાબહેનનું ગળું કોઈ ધારદાર સાધન વડે વેતરી નખાયું હતું. આસપાસના ફિંગરપ્રિન્ટ લઈ જરૂરી તપાસ કરી લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી. મહેશ ભાંગેલા પગે સ્ટ્રેચર પર મા-બાપના છેલ્લા દર્શન માટે આવ્યો હતો.
અને સવારે એ જ રીતે સ્ટ્રેચર પર બેઠા બેઠા એણે એની લાશને અગ્નિદાહ દીધો. કોણ હતો આ આધેડ દંપતીનો હત્યારો? પ્રશ્ન આખા મહોલ્લામાં છવાઈ આગની જેમ ઘૂસી રહ્યો હતો. ઇન્સ્પેક્ટર ઘેલાણીએ તપાસની શરૂઆત કરી. મહેશ ધ્રુસકે ધ્રુસકે રડતા રડતા બોલી ઉઠ્યો, સાહેબ, તપાસની જરૂર નથી. મારા નરાધમ કાકાએ જ મારા મા-બાપને માર્યા છે અને મારો એક્સિડન્ટ પણ એણે જ કરાવ્યો છે. સર, મારા પિતાએ એની પાસેથી 5 લાખ ઉછીના લીધા હતા. વ્યાજ પણ આપતા હતા. પણ હમણાં 6 મહિનાથી કાકા પૈસા પાછા માંગી રહ્યા હતા. અમારી પાસે અત્યારે સગવડ નહોતી એટલે અમે કહ્યું કે સગવડે આપી દઈશું પણ એ ન માન્યા અને અમને ધમકી આપી કે અઠવાડિયામાં નહીં આપીએ તો અમને બરબાદ કરી દેશે અને એણે ખરેખર એવું કર્યું પણ ખરું. ફિકર નોટ, ગુનેગારને અમે પકડી પાડીશું પણ એ કહે કે તું ક્યાં હતો એટલી રાત્રે? કોન્સ્ટેબલ નાથુ બોલ્યો. સર, 10:30 સુધી હું ઘરે જ હતો. મને સખત માથું દુખતું હતું અને પેટમાં પણ ગડબડ હતી એટલે 10:30 વાગે હું દવા લેવા નીકળ્યો. આસપાસના મેડિકલ બંધ હતા એટલે હું દૂર સુધી ગયો. રસ્તામાં સિગરેટ પીવા ઊભો રહ્યો અને વળતો હતો ત્યાં જ એક ટ્રકે હાથ કરીને મને ટક્કર સારી દીધી સાહેબ, રસ્તો અવાવરો હતો. લગભગ 11:30 મારો એક્સિડન્ટ થયો એ પછી 15 મિનિટ હું ત્યાં જ પડ્યો રહ્યો. પછી એક રાહદારીએ મને હોસ્પિટલ પહોંચાડ્યો. ત્યાંથી મેં પપ્પાને ફોન કર્યો. એણે ન ઉપાડ્યો એટલે પડોશીને કર્યો ત્યારે જાણ્યું કે બધું લૂંટાઈ ગયું છે. સર, આ બધું મારા કાકાએ જ કર્યું છે. તમે એમને છોડતા નહીં. મહેશ ફરી રડી પડ્યો. ઇન્સ્પેક્ટર ઘેલાણીએ આડોશી પાડોશીની પૂછપરછ કરી. મનુભાઈ અને કરસનભાઈના ઝઘડા વિશેની માહિતી સાચી હતી. બધા પાડોશીઓએ પણ એમાં સાક્ષી પૂરી. ઇન્સ્પેક્ટર ઘેલાણીએ કરસનભાઈ અને એના પરિવારને બોલાવી 2 કલાક રિમાન્ડ લીધા. બધાના મોબાઈલના કોલ ડિટેલ્સ પણ કઢાવી લીધી. પૂરા 2 દિવસ ઇન્સ્પેક્ટર ઘેલાણીએ શોધખોળ કરી અને આખરે એને અસલી હત્યારો મળી ગયો. મહેશના પગનું ઓપરેશન કરવું પડ્યું હતું. એ હજુ હોસ્પિટલમાં જ હતો. ઇન્સ્પેક્ટર ઘેલાણી અને કોન્સ્ટેબલ નાથુ એના કાકા કરસનભાઈ અને બીજા આડોશી પાડોશીને લઈને હોસ્પિટલ ગયા. મહેશ રેસ્ટોરન્ટમાં હતો. કાકાને જોતા જ મહેશે ચીસ પાડી, સાહેબ, આ જ છે મારા મા-બાપના હત્યારા, મને અનાથ બનાવનારા. સારું થયું તમે એને પકડી પાડ્યા. એને ફાંસીએ લટકાવી દેજો. નાથુ બોલ્યો. મહેશ, શાંત થા. શક્તિનો દુર્વ્યય ન કર. જેલમાં મજૂરી કરવા શક્તિની જરૂર પડશે. વોટ? મહેશ ચોંકી ઉઠ્યો. ઘેલાણીએ તેના ગાલ પર તમાચો રસીદ કરી દીધો. સાલા, સગા મા-બાપને મારતા શરમ ન આવી? પણ સર, હું શા માટે કરું? હું તો એ વખતે બહાર હતો. જૂઠું બોલે છે સાલા, તેં જ તારા મા-બાપનું ખૂન કર્યું છે. તું 10:30એ બહાર નીકળ્યો જ નહોતો. 11:15એ મેં એના પર હુમલો કર્યો 11:30 સુધી તેઓ તડપતા રહ્યા. મર્યા પછી તું બહાર નીકળ્યો અને હાથ કરીને અવાવરું જગ્યાએ આવીને તારી બાઈક સ્લીપ કરીને અકસ્માત સર્જ્યો. કારણ કે ખૂનમાં તારું નામ ન આવે. અવાવરું રસ્તો હતો એટલે તું ખોટું બોલ્યો કે 10:30થી તો તું ત્યાં પડ્યો હતો અને પછી હોસ્પિટલમાં હતો. પણ તારી બધી પોલ ખુલી ગઈ છે. તારા કાકાની બધી તપાસ કરી છે, એણે ખૂન નથી કર્યું. ના ના, મેં ખૂન નથી કર્યું. શું આધાર છે તમારી પાસે? ઇન્સ્પેક્ટર ઘેલાણીએ એને બીજો તમાચો માર્યો. સાલા, એક નહીં અનેક પુરાવા છે. મેં ડૉક્ટર હિતેશ પંડ્યાને તારા વિશે પૂછ્યું હતું. એણે કહ્યું કે તારો અકસ્માત થયો છે એ વાત સાચી, પણ તારી હથેળીમાં કોઈ ધારદાર વસ્તુના કાપા પણ છે, જે અકસ્માતમાં ન થાય. ઉપરાંત કપડાં પરથી જે લોહીના ડાઘ મળ્યા હતા એનો પણ અમે ટેસ્ટ કરાવ્યો. એમાં તારું એકલાનું નહીં, તારા મા-બાપનું પણ લોહી હતું. બોલ હવે એ કહે, તેં એમને શા માટે માર્યા? મહેશ પાસે હવે કોઈ ચારો ન હતો. એ બોલી ગયો, પૈસા માટે. પૈસા માટે માર્યા મેં એમને. મારો બાપ ઉછીના પૈસા લઈ બધાને છેતરતો હતો. મારી મા પણ એમાં સામેલ હતી. જેમ મારા કાકા પાસેથી પૈસા લઈ નહોતા આપતા એમ મારા એક મિત્રના પૈસા પાસેથી પણ 10 લાખ લીધા હતા અને નહોતા આપતા. એ લોકો મને ટોર્ચર કરતા હતા પણ પપ્પા સમજતા નહોતા. કાકા સાથે ઝઘડા પછી મને આઈડિયા આવ્યો, જો હું એને મારી નાખીશ અને મારો એક્સિડન્ટ કરાવી હોસ્પિટલમાં પહોંચી જઈશ તો આ બધો આરોપ કાકા પર આવશે અને હું બચી જઈશ. પછી મમ્મીના ઘરેણાં અને મકાન વેચી દેવું ભરીને શાંતિથી જીવી શકીશ. પણ મારા પાસા અવળા પડ્યા. ઇન્સ્પેક્ટર ઘેલાણી, નાથુ અને મહેશના બંને કાકાઓ તેની ક્રૂરતાથી દિગ્મૂઢ હતા. કારણ કે મનુભાઈ અને તેના પત્ની અનસૂયાબહેને એને અનાથ આશ્રમમાંથી દત્તક લીધેલો હતો.